મારા પ્રિય પ્રિય, હું જોઉં છું કે તમે સમય કાઢીને આ પત્ર વાંચવાનું નક્કી કર્યું છે જે મેં તમારા માટે જ લખ્યો છે. એવી ઘણી બધી બાબતો છે જે હું તમને ઘણા સમયથી કહેવા માંગતો હતો અને તમારા હૃદયની નજીક રાખવા માટે મેં તેમને લખવાનું નક્કી કર્યું છે. પ્રથમ, હું ઈચ્છું છું કે તમે જાણો કે હું હંમેશા તમારી સાથે છું. તારા જન્મદિવસથી હું તારી સાથે છું. મેં તને ક્યારેય છોડ્યો નથી કે તને છોડી દીધો નથી. મારી નજર હંમેશા તમારા પર છે. મેં તમારી ઉપર ધ્યાનપૂર્વક ધ્યાન રાખ્યું છે. તમારા વિશે એવું કંઈ નથી જે હું જાણતો નથી. તમારા જીવનના દરેક દિવસનું આયોજન કરવામાં આનંદ હતો. હું ઈચ્છું છું કે તમારી પાસે તે બધું હોય જે તમારા માટે સંપૂર્ણતામાં આયોજન કરવામાં આવ્યું હતું. તમે જુઓ છો કે તમારા જન્મની ક્ષણથી તમારી દરેક જરૂરિયાત માટે જોગવાઈ કરવામાં આવી હતી. દાખલા તરીકે, તમારા માટેના મારા પ્રેમ પર શંકા ન કરો. તમારી પીડા વચ્ચે પણ હું છું. તમે જે બધું જોયું છે અને પસાર કર્યું છે, તે બધું મેં જોયું છે અને પસાર થયું છે. જો તમે જાણતા હોવ કે તમે આ શબ્દો વાંચ્યા ત્યારે પણ હું અત્યારે તમારી કેટલી નજીક છું. ઘણી વખત મેં તમને હળવાશથી સ્પર્શ કર્યો છે અને તમે મારી તરફ વળો અને મારું નામ બોલાવો તેની રાહ જોઈ હતી. દરેક વખતે જ્યારે હું અપેક્ષા અને એ જાણવાના આનંદ સાથે રાહ જોતો હતો કે આપણે એક શાશ્વત સંબંધ શરૂ કરીશું. હું રાહ જોઈ રહ્યો છું અને તમને આપવા માંગુ છું અને તમને જે લૂંટવામાં આવ્યું છે તે બધું તમને પાછું આપવા માંગુ છું. તમે જે સંઘર્ષોમાંથી પસાર થયા છો તે મારા તરફથી નથી, પરંતુ તે વ્યક્તિ તરફથી છે જે તમને સત્ય છીનવી રહ્યો છે. તમારો જન્મસિદ્ધ અધિકાર, તમારો વારસો સ્વર્ગનો છે અને આ દુનિયાનો નથી. તમે જુઓ, તે સમયે પણ જ્યારે તમે મારાથી દૂર થયા હતા, હું હજી પણ રાહ જોતો હતો. હું જાણતો હતો કે એક દિવસ એવો આવશે કે તમે આ પત્ર વાંચશો. હું તમને જોઈ રહ્યો છું જ્યારે તમારી આંખો આ શબ્દો તરફ ફરે છે. જેમ હું ચૂપચાપ, ધીરજથી બેઠો છું, હું રાહ જોઉં છું કે તમે મારું નામ બોલાવો. એક જ ક્ષણમાં હું અંદર આવીશ અને આ દુનિયાના તમામ અંધકાર અને નિરાશાને દૂર કરીને તમારી અંદરની બધી વસ્તુઓ નવી બનાવીશ. હું વિશ્વનો પ્રકાશ છું અને હું તમારી સાથે મારો પ્રકાશ શેર કરવા માંગુ છું અને બહારથી જોવા અને રાહ જોવાને બદલે તમારી અંદરના ભાગમાં તેજસ્વી રીતે ચમકવા માંગુ છું. આ જીવનમાં ઘણા દરવાજાઓની ઘણી ચાવીઓ છે. હું એક ચાવી છું જે દરેક દરવાજો ખોલશે અથવા બંધ કરશે. હું આવ્યો છું કે તમને જીવન મળે અને તે વધુ પુષ્કળ પ્રમાણમાં મળે. અમારા પિતા તમારા ઘરે આવવાની રાહ જોઈ રહ્યા છે. પ્રેમ, જીસસ.